જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે રવૈયા બટાકાને લીલવાનું શાક બનાવવાનું છે. તેના માટે મેં રવૈયા લઈ લીધા છે અને બટાકાને કટ કરી દીધા છે અને લીલવાને ફોલીને લઈ લીધા છે. આ સૂકા મરચાંની લસણની પેસ્ટ બનાવી છે તે લીધી છે અને બેથી ત્રણ લીલા મરચાં કટ કરી લીધા છે. સર્વપ્રથમ આપણે તુવેરના દાણાને ધોઈ લઈશું અને રવૈયાને કટ કરી લઈશું. રવૈયા અને તુવેરના દાણાને ધોઈને રેડી કરી દીધા છે. હવે આપણે વઘાર કરવાનો છે. તેના માટે પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ અને જીરુંને તતડવા દઈશું. અડધી ચમચી જેટલી હિંગ લઈ લઈશું. બેથી ત્રણ લીલા મરચાં કટ કરેલા છે તે એડ કરી દઈશું. મેં લસણ સૂકા મરચાંની પેસ્ટ બનાવી છે તેને આપણે સાંતળવાની છે. પહેલાં મરચું શેકીને આપણે વઘાર કરવાનો છે. લસણની પેસ્ટને સાંતળી લઈશું આપણે, તેથી મરચું સરસ આપણું શેકાઈ જાય. આ રીતે તમે જો શાક બનાવશો તો તમારું શાક બહુ ટેસ્ટી બનશે. લસણવાળું મરચું શેકી લીધું છે. હવે હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી, અડધી ચમચી જેટલી ગરમ મસાલો લઈ લઈશું. મસાલાને તેલમાં સાંતળી લઈશું એક સેકન્ડ માટે. ગેસની આંચ મીડિયમ જ રાખીશું. હવે બટાકા ધોઈને રાખ્યા છે તે એડ કરી દઈશું. રવૈયાને પણ કટ કરી લીધા છે અને તેને પણ ધોઈ લીધા છે તે લઈ લઈશું. ને તુવેરના દાણાને પણ ધોઈ લીધા છે, એક વાટકીથી પણ ઓછા લીધા છે તે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. એક બે સેકન્ડ માટે એને થવા દઈશું આપણે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. મિક્સ કરી લઈશું અને પાંચ મિનિટ માટે એને ઢાંકીને આપણે મૂકી દઈશું. પહેલાં એમને એમ ચડવી લઈશું, પછી આ શાક થોડું આપણે ગ્રેવીવાળું કરવાનું છે. અને પહેલાં પાંચ મિનિટ માટે એને તેલમાં સરસ કૂક થવા દે, જેથી મસાલા સરસ રવૈયા બટાકા અને લીલવામાં એડ થઈ જાય. એકદમ મીડિયમ આંચ ઉપર પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. પાંચ મિનિટમાં શાક એંસી ટકા જેવું ચડી જાય છે. હવે પાણી એડ કરી દઈશું.
શાક ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે. આ શાક તમે રોટલા સાથે ખાઈ શકો છો, રોટલી સાથે અને ખીચડી સાથે પણ ખાઈ શકો છો. બહુ ટેસ્ટી લાગે છે. હવે આપણે આને ઢાંકીને દસ મિનિટ માટે મીડિયમ આંચ ઉપર એને કૂક થવા દઈશું. ટોટલ પંદર મિનિટ લાગે છે શાકને થતાં. દસ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. જો લહલતું શાક થઈ ગયું છે. હવે ટામેટું એડ કરવાનું છે. એક ટામેટાને મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે, તે એડ કરી દઈશું. ટામેટું એડ કરીને આપણે એક જ મિનિટ માટે એને ઢાંકીને મૂકી દેવાનું છે. પહેલાં મિક્સ કરી લઈશું. એક મિનિટ થઈ જવાય છે, ચેક કરી લઈશું. શાક બનીને રેડી થઈ ગયું છે. એકદમ લહલતું શાક બની ગઈને રેડી થઈ ગયું છે. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે રવૈયા બટાકાને લીલવાનું શાક અને કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી છે. આ શાકને તમે રોટલા અને ખીચડી અને રોટલી સાથે ખાઈ શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. ફટાફટ બની જતું શાક છે, બનીને રેડી છે રવૈયા બટાકાને લીલવાનું શાક. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું રવૈયા બટાકાને લીલવાનું શાક બનીને રેડી છે.